Junagadh civil hospital ખાતે પ્રદેશ આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે ટોકન સિસ્ટમ બંધ કરાવવામાં આવે અને તમામ કેસ બારીઓ શરૂ કરાય તે અંગેની રજૂઆત કરી. ઉપરાંત સિવિલ હોસ્પિટલના ગંદકીના ગંજ હોય, સર્જન ડોક્ટરની પૂરતો સમય હાજર રહે તે બાબતે પણ રજૂઆત કરાઈ. આ તકે રેશમાબેન પટેલ દ્વારા કાયમી ન્યુરોસર્જનની નિમણૂક કરાય તે અંગેની પણ સિવિલમાં સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટ સમક્ષ રજૂઆત કરી હતી. બીજી બાબતે આ રજૂઆતને બાબતે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટે જણાવ્યું કે કેશબારી માટે જો કોઈ લાઇનમાં ઊભું રહેવું ન હોય તો આભા એપ દ્વારા દર્દીઓ પોતાના કેસ કઢાવી શકે છે. સાથે સાથે ન્યુરોસર્જન સપ્તાહમાં ચોક્કસ દિવસ હોસ્પિટલ ખાતે હાજર રહેતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
અમે સિવિલ હોસ્પિટલની મુલાકાતે આમ આદમી પાર્ટી પરિવાર આવ્યો છે. અમને જાણવા મળ્યું હતું અને અમે પણ સહન કરી રહ્યા હતા કે સૌથી પહેલાં ટોકન સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે. જે કેસ બારીઓ બંધ હોય છે, આ કેસ બારીઓને લઈને ઘણી બધી અગવડતાઓ જનતાને થઈ રહી છે, દર્દીઓને થઈ રહી છે. તો એની પણ ત્રુટીઓ અમે લખીને આપી છે કે આવું ના હોવું જોઈએ. એક સગર્ભા બેન અમને મળે છે અને રોઈ રહી છે કે મને આ સાતમો આઠમો મહિનો મારો હાલે છે અને મારે આ ધક્કા ખાવા પડ્યા છે, હું 5 માળ ચડીને 5 માળ નીચે ઉતરી છું, આવી મારી પરિસ્થિતિ છે. તો આવા અનેક દર્દીઓનો આ પ્રશ્ન છે અને દર્દીઓના પ્રશ્ન અમે સાંભળ્યા અને સુપ્રિન્ટેન્ડન્ટને પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે. કેસ બારીઓનો જ નહીં, માત્ર જે લિફ્ટો હોય છે એ પણ બંધ હોય છે. ગંદકીની તો વાત જ પૂછોમાં, પાર્કિંગ અત્યારે પણ જોઈ આવો કે એટલી ગંદકી ભરી છે કે સિવિલ હોસ્પિટલમાં દર્દી હાજો થવા આવે ને બીમાર થઈને જાય, આવી પરિસ્થિતિ છે. મારે બીજી વાત કરવી છે સર્જનોની, તો સર્જનો ડૉક્ટરોની પણ ત્રુટિ છે, તો એની પણ ભરતી થવી જોઈએ. ઇન્ક્વાયરી ઓફિસ છે, તો ઇન્ક્વાયરી ઓફિસમાં દર્દીઓને વળકા ભરવામાં આવે છે, દર્દીઓને જાકારો આપવામાં આવે છે, એને સરખું ગાઈડન્સ મળતું નથી. એના કારણે દર્દી પોતાના દર્દીને લઈને વાથી વા આખા સિવિલ હોસ્પિટલમાં રસ્તા કાપે છે. આ દરેક મુદ્દાઓને અમે ધ્યાને મૂક્યું છે અને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ગંદકીથી લઈને ટોયલેટ બાથરૂમમાં તાળા મોટા મોટા માર્યા છે એને ખોલો અને દરેક કેસ કાઉન્ટર ખોલો અને પ્રજાને સગવડતા થાય એવી રીતે કરો, કારણ કે જૂનાગઢની સિવિલ હોસ્પિટલ એ જનતાના મબલક રૂપિયે કરોડો રૂપિયાના આધાર ઉપર બન્યું છે. આ જનતાને સુવિધા મળવી જોઈએ, એના બદલે અહીંયા કોઈ સુવિધા નથી. એ વાતને લઈને અમે રજૂઆત કરવા આવ્યા છીએ અને આગામી દિવસોમાં આવી જ રીતે જનતા રેડ કરીશું.
સૌપ્રથમ તો આપના મીડિયાના માધ્યમ દ્વારા તમામ લોકોને જણાવવાનું કે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે જ્યારે ઓપીડીમાં કેસ કઢાવવા માટે આપ આવો ત્યારે અત્રેની સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી કેસ બારીમાં 7 કેસ બારી કાર્યરત છે. તમામ કેસ બારીમાં ઓપરેટર્સ પણ નિમણૂક થયેલ છે અને કાર્યરત છે. વિશેષમાં જણાવવાનું કે જો આપને ઓપીડી કેસ કઢાવવા માટે લાઇનમાં ઊભા ન રહેવું હોય તો તે માટેની પણ સવલતની વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જેથી આપે આપના સ્માર્ટફોનમાં Abha app, Ayushman Bharat health account app install કરી અને તે એપ ઇન્સ્ટોલ થયેથી આપને ઓપીડી કેસ કઢાવવા લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી અને ડાયરેક્ટ આપનો કેસ નીકળી જાય છે. જે લોકોની પાસે સ્માર્ટફોન નથી અથવા તો ફોન જ નથી તેવા લોકો માટે ઓપરેટર્સની વ્યવસ્થા છે અને તેઓ તેમને કેસ કાઢી આપે છે. આ સરકારશ્રી દ્વારા જે કાર્યરત Ayushman Bharat health account Abha project છે તે અંતર્ગત આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બીજું એ જણાવવાનું કે અત્રે રેડિયોલોજી વિભાગમાં એક્સરે મશીન, બે એક્સરે મશીન કાર્યરત છે અને રોજના 130થી 150 જેટલા એક્સરે થાય છે અને તે બાબતનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે કે દર્દીઓને કોઈ હાલાકી ન પડે. ન્યુરોસર્જન, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર બાબતે જણાવવાનું કે સરકારશ્રીના સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ન્યુરોસર્જન ડૉક્ટર અત્રે સેવા આપે છે અને તેઓના નિયત દિવસે નિયત સમયે તેઓની સેવાઓ બસ સર્જરી ઓપીડીમાં મળી શકે છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલ ખાતે ફ્લોર વાઇઝ સફાઈની કામગીરીના સુપરવિઝન માટે સુપરવાઇઝર્સની નિમણૂક કરવામાં આવેલ છે અને તેઓ દ્વારા સફાઈની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવે છે અને તેનો દૈનિક રીતે હું પોતે દિવસમાં બે વાર રિવ્યૂ લઉં છું અને દર સોમવારે રાઉન્ડ દ્વારા પણ તેનું નિરીક્ષણ કરવામાં આવે છે. આમ અત્રેની હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને હાલાકી ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.